Jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન નિલેશ કગથરાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવી હતી. આ બેઠકમાં 33 જેટલી દરખાસ્તોને બહાલી આપવામાં આવી હતી. 11.74 કરોડના નવા વિવિધ વિકાસ કાર્યના ખર્ચને મંજૂરી અપાઈ હતી. તેમજ અનેક કામોના વાર્ષિક રેટ કોન્ટ્રાક્ટ મંજૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શહેર ખાતે 4 શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નવા બનાવવા માટે કમિશનર દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી હતી. જન્માષ્ટમીના શ્રાવણી મેળા માટે 4 સ્થળો અંગે વિચારણા ચાલી રહી છે અને ટૂંક સમયમાં જ નિર્ણય લેવાશે તેમ ચેરમેને જણાવ્યું હતું. 2025-26માં વોર્ડ નંબર 1થી 8ના તમામ વિસ્તારોમાં જુદા જુદા પ્રકારના pole erection, pole shifting work તથા સેન્ટ્રલ લાઇટિંગ મેન્ટેનન્સ તેમજ આનુષંગિક વર્ક અંગે કમિશનરની રજૂ થયેલ દરખાસ્ત મંજૂર કરાઈ હતી. આ ઉપરાંત અન્ય વહીવટી દરખાસ્તોને પણ બહાલી આપવામાં આવી હતી.
આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ 30 વિકાસ કાર્યોના એજન્ડા માનનીય કમિશનરશ્રી દ્વારા એની દરખાસ્ત મોકલવામાં આવેલ હતી, જે 30 એજન્ડાને આજરોજ મળેલ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે, જેની કિંમત 11 કરોડ અને 74 લાખ રૂપિયા જેવી થાય છે. આ ઉપરાંત એક ચેર ઉપરથી દરખાસ્ત આવેલ હતી, જે જામનગર શહેરમાં દરેક મહાનગરપાલિકાને જેમ જામનગરમાં પણ સ્માર્ટ સિટીનો એક કોન્સેપ્ટ છે, એ કોન્સેપ્ટની અંદર આઈસીસી એટલે કે integrated command and control room બનાવવા માટેના કન્સલ્ટન્ટની નિમણૂક માટેની દરખાસ્તને બહાલી આપવામાં આવે છે, જેની અંદર આગામી સમયમાં સ્માર્ટ સિટી જામનગરમાં જેમ બીજા અન્ય મહાનગરપાલિકાની અંદર જે લોકો ન્યુસન્સ ફેલાવે છે એ કેમેરાની અંદર કેમેરા ફિટ કરેલ છે મહાનગરપાલિકા દ્વારા, એમ જામનગરની અંદર પણ કેમેરા ફિટ કરાવવામાં આવશે અને જે લોકો ન્યુસન્સ કરશે તેની ઉપર કાર્યવાહી કરવા માટેનો એક આખો પ્રોજેક્ટ બનશે, જેની અંદર દરેક મહાનગરપાલિકાની અંદર દેવામાં આવતી અલગ અલગ સુવિધા છે એ બધી સુવિધાનો એક કમાન્ડ કંટ્રોલ રૂમ દ્વારા એને મેનેજ કરવામાં આવશે. આ માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરવાની દરખાસ્ત આવેલ હતી, જેને પણ આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે. જામનગરમાં આ વખતે દર વખતે પ્રદર્શન ગ્રાઉન્ડ જે કલેક્ટરશ્રીની અંદરમાં આવે છે તેની અંદર શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ આ વખતે એસટી ડેપો નવો બનવાનો હોય જે અહીંયા ટેમ્પરરી એ લોકોએ શિફ્ટ કરવામાં આવે છે, જેની અંદર એક ટીપી સ્કીમ નંબર 2 જાડાની એનો ફાઇનલ પ્લોટ નંબર 54 કે જેનું ક્ષેત્રફળ અંદાજે 1,87,000 ફૂટ જેવું છે, તેની સામે પાર્કિંગનો પણ એક પ્લોટ છે, પરંતુ એ પ્લોટની અંદર તેની સોઇલ ટેસ્ટ કરાવવાનું આજની મળેલ કમિટીની અંદર અધિકારીઓને કહેવામાં આવે છે કે જો સોઇલ ટેસ્ટ થાય અને ત્યાં જે રાઇટ્સ છે એ ફિટ કરવા માટે કોઈ મુસીબત ના પડે અને તેની અંદર કોઈ એક્સિડન્ટના બનાવો ના બને તેના માટે પહેલેથી જ સોઇલ ટેસ્ટ કરાવી લેવામાં આવશે, જેથી કરીને ભવિષ્યમાં કોઈને એ પ્લોટની હરાજી કર્યા બાદ કોઈ એ પ્લોટ લે અને પછી એને સોઇલ ટેસ્ટવાળા જો એમને એપ્રુવલ ના આપે તો તેના ભરેલા પૈસા છે એ તેમને પાછા આપવાનું આપણે ના આપી શકીએ. એના માટે પ્રથમથી જ જે કંઈ એના ક્રાઇટેરિયા છે તે બધા વિશે પુખ્ત વિચારણા કરી અને મેળાનું આયોજન કરવામાં આવશે. અન્ય 2-3 જગ્યા પણ જોવામાં આવેલ છે. બહુ ટૂંક સમયની અંદર ક્યાં મેળો કરવામાં આવશે તે એની જાહેરાત કરવામાં આવશે.